જો તમારા મોબાઈલમાં આ પાંચ સેટિંગ ઓન હશે અને મોબાઈલ ચોરી થયો તો ચોર ખુદ તમને ગોતતો ગોતતો મોબાઈલ પાછો આપવા આવશે. ચોર હંમેશા પહેલું કામ ફોનમાંથી સિમ કાઢવાનું કરે છે. તો જો તમારા ફોનમાં eSIM સપોર્ટ હોય તો eSIM રાખો, એટલે મોબાઈલમાંથી સિમ કાર્ડ ન નીકળે. બીજું કામ ફોનને સ્વિચ ઓફ કરવાનું કરે છે. તો તેના માટે તમારે ફોનમાં સિક્યુરિટી એન્ડ પ્રાઇવસીમાં જઈને રિક્વાયર્ડ પાસવર્ડ ટુ પાવર ઓફને ઓન કરી નાખો, એટલે ફોન સ્વિચ ઓફ કરતી વખતે પાસવર્ડ માંગશે. ત્રીજું, લોક નેટવર્ક એન્ડ સિક્યુરિટીનું સેટિંગ હંમેશા ઓન રાખો, એટલે ચોર તમારો મોબાઈલ ના તો ફ્લાઇટ મોડમાં નાખી શકશે કે ના તો નેટ બંધ કરી શકશે. અને સાથોસાથ નોટિફિકેશન ઓન લોક સ્ક્રીનમાં don't show notification at all પર કરી નાખો, એટલે ફોનમાં આવતા ઓટીપી કે કોઈ પણ જાતના મેસેજ તે જોઈ ન શકે. અને આ સૌથી ખાસ, ફાઇન્ડ my ડિવાઇસને હંમેશા ઓન રાખો, જેથી તમારો મોબાઈલ ક્યાં છે તે લાઈવ ટ્રેક કરી શકો. અને આ બધા સેટિંગ તમારા મોબાઈલમાં હોય જ છે, પણ થોડાક અલગ રીતે હોઈ શકે છે, એટલે જો ન સમજાય તો કોમેન્ટ કરીને કહેજો. અને હા, વિડીયોમાં કંઈક નવું જાણવા મળ્યું હોય તો લાઈક અને શેર કરવાનું ના ભૂલતા.